નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Mahindra Bolero જોઈ રહ્યા છો. આ બોલેરો છે એ વેચવાનો છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બોલેરાની બધી જ માહિતી હું તમને આપતો રહીશ અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર પંદરનું મોડલ છે અને ત્રણ ઓનરની આ ગાડી છે. જ્યારે આ બોલેરો છે તમને ડિઝલ એન્જિનમાં જોવા મળશે અને આની કિંમતની વાત કરું તો કિંમત છે રૂપિયા ચાર લાખને પચાસ હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. અને આ ગાડીનો વીમો પણ પૂરો થઈ ગયો છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે એક લાખને પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીમાં AC ચાલુ તથા તેમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને ગઢસીસા કચ્છમાં જોવા મળશે અને ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર સત્તાણું બે એકતાલીસ નેવ્યાસી છ એંસી આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ કે ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના થાય.